તુલસી પર ચઢાવો આ પાંચ શુભ વસ્તુઓ, ઘરમાં આવશે બરકત. મા લક્ષ્મીની કૃપા તમારા ઘર પર કાયમ બની રહેશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું વાસ્તુના ઉપાયમાં. આજે આપણે તુલસીનો એક એવો ઉપાય લઈને આવ્યા છે કે જેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે અને જીવનમાં તમે કાયમ માટે પ્રગતિ કરી શકો. વાસ્તુ એ આપણા જીવનની ને સમૃદ્ધ બનાવતું શાસ્ત્ર છે. જો તમે વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરો છો અને તે પ્રમાણે જો તમે ઉપાય કરો છો તો તમારી પ્રગતિ અચૂક થઈ શકે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આપણને દરેક મુશ્કેલીમાંથી બહાર નીકળવાના ઉપાયો બતાવવામાં આવ્યા છે, પરંતુ એનું નિયમો સાથે આપણે પાલન કરવું એ ખૂબ જ જરૂરી છે. જો તેનું ઉલ્લંઘન કરીએ તો આપણે અધોગતિને નોતરીએ છીએ. તો આજે આપણે તુલસીનો એક એવો ઉપાય જોવાના છે કે જે આપણને આર્થિક તંગીમાંથી મુક્તિ અપાવી શકે છે. આ ઉપરાંત આપણા ઘરમાં તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી આપણને બહાર નીકાળી શકે છે. મિત્રો, તુલસી એ દરેક પ્રકારે ખૂબ જ શુભ છે. ઔષધીય ગુણો ધરાવતી તુલસી આપણા શરીરને પણ તંદુરસ્ત રાખે છે. તુલસીમાં ભગવાનનો વાસ રહેલો છે. તો એને લગતો આજે આપણે આ ઉપાય જોવાના છે કે કઈ પાંચ એવી શુભ વસ્તુ છે જેમ તુલસીને માં તુલસીજીને ચડાવવાથી તમારી પ્રગતિ થઈ શકે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર ગણવામાં આવ્યો છે. તેમાં લક્ષ્મીજીનો વાસ રહેલો છે. માન્યતા પ્રમાણે તો એવું કે તુલસીજીમાં લક્ષ્મી સાથે વિષ્ણુનો પણ વાસ રહેલો છે. તુલસીનો ઉપાય કરવાથી ઘરમાં ક્યારેય પણ ધનની કમી આવતી નથી. તમારા કરિયરમાં આવેલી તમામ અડચણો દૂર થાય છે. તમારા ઘરમાં હંમેશા શાંતિ બની રહે છે અને દુઃખ દૂર થાય છે. આમ જો તમે તુલસીજીની નિયમિત પૂજા અર્ચના કરો છો તો ભગવાન વિષ્ણુની સાથે તમે લક્ષ્મીજીને પણ પ્રસન્ન તમારાથી તે થાય છે, જેથી કરીને તમને પૈસાની તંગી હોય તે દૂર થાય છે. આ ઉપરાંત નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશ કરતી નથી, તેથી તમારા ઘરમાં કાયમ માટે સકારાત્મક ઉર્જાનો સંચય થાય છે. તો ઘરની અંદર કોઈ મેલી વિદ્યા કે કશું આવી શકતું નથી. તો તુલસીનો આ ઉપાય કરવાથી, તુલસીજીને આ પાંચ વસ્તુ ચઢાવવાથી તમે આર્થિક ઉપરાંત માનસિક શાંતિ પણ અનુભવી શકો છો. કોઈ પણ ખરાબ નજર કે દોષ જેના આંગણે તુલસીની પૂજા થતી હોય તે ઘરમાં આવી શકતો નથી. તો આ શુભ પાંચ વસ્તુ કઈ છે કે જે તુલસીજીને ચડાવી આ ઉપાય કરવા માટેનો શુભ દિવસ ગુરુવાર અને શુક્રવાર છે. જો તમે મિત્રો આ ઉપાય કરવાથી એક તો આર્થિક તંગી દૂર થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં જો નાના બાળકો હોય અને કોઈ તમારી સમૃદ્ધિને જોઈને બળતું હોય ત્યારે તમને નજર લાગે છે, કારણ કે એ કોઈના હોતા નથી, પરંતુ કોઈ કારણ કોઈના નથી હોતા, પરંતુ કોઈની નજર એટલે કે જે લોકો તમને જોઈને બળે છે એની હાઈ આપણે લાગે છે, તેથી તેને નજર કહેવાય. અને જો આ તુલસીજીને આપણે ઉપાય કરીએ તો એ નજર પણ આપણે જે દોષ લાગે છે નજરનો એ પણ દૂર થાય છે. તેનાથી દૂર રહેવા માટે પણ આપણે તુલસીનો આ ઉપાય આપણે કરી શકીએ છીએ. આ પાંચ વસ્તુ એવી છે કે જે તમને માલામાલ કરી દેશે. આપણે દરેક દોષથી બચવા માટે નિયમિત રીતે નિયમ અનુસાર તુલસીજીની પૂજા કરવી જોઈએ. તો ચાલો જાણી લઈએ કે એવું કઈ પૂજા કરવાથી ઘરમાં બરકત આવી શકે છે અને આપણે કઈ ખરાબ નજર કે વાસ્તુ દોષથી તમે દૂર રહી શકો છો. ઘીનો દીવો કરતા પ્રગટાવવો. શાસ્ત્ર અનુસાર સાંજના સમયે તુલસીજીને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ, જેથી કરીને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે અને મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેથી આપણા ઘરમાં લક્ષ્મીનું આગમન થાય છે અને ધન સંપત્તિ વધે છે. મા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન રહે છે. તો નિયમિત રીતે તુલસી પાસે સાંજના સમયે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. તેનાથી ધન પ્રાપ્તિના યોગ બને છે અને ગ્રહોની જે દોષ હોય છે તે દૂર થાય છે. શૃંગારનો સામાન ચડાવો. માન્યતા અનુસાર દર મહિનાની એકાદશીના દિવસે તુલસી માને શૃંગારનો સામાન એટલે કે બંગડી, ચૂંદડી, ચાંદલો વગેરે માતાજીને અર્પણ કરવું જોઈએ. તેથી તુલસીમાં ખુશ થાય છે અને તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. દરેક સ્ત્રીઓએ પોતાના સૌભાગ્ય માટે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ.
માં તુલસી પ્રસન્ન થઈ અને તમારા પતિનું આયુષ્ય પણ વધારે છે અને ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ આપે છે. મા લક્ષ્મી પણ આમ કરવાથી પ્રસન્ન થાય છે. શેરડી કે મીઠાઈ અર્પણ કરવી. વાસ્તુ અનુસાર એવું માનવામાં આવે છે કે પાંચમની તિથિએ તુલસીજીની શેરડી કે કોઈ મીઠાઈ અર્પણ કરવાથી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી જીવનમાં સુખ શાંતિ આવે છે, ઘરમાં ખૂબ જ પ્રેમભર્યો માહોલ રહે છે અને તમને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. તો આ માટે તમારે પાંચમની તિથિએ જ આ ઉપાય કરવો જોઈએ. તુલસીજીને જળ ચઢાવવું. રોજ સવારના સમયે પૂજા અર્ચના કરી અને તુલસીજીને અવશ્ય જળ ચઢાવવું જોઈએ. તેનાથી તુલસીનો છોડ લીલોછમ રહે છે. એ ઉપરાંત મા લક્ષ્મી પ્રસન્ન થાય છે, તમારા જીવનમાં સકારાત્મકતા આવે છે, તમારા દરેક કાર્યો સફળ થાય છે, પરિવારમાં ધનની વૃદ્ધિ થાય છે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. પરંતુ તે નિયમિત કરવું જોઈએ. રવિવારના દિવસે તુલસીજીને પાણી ના ચડાવવું જોઈએ. એકાદશીના દિવસે પણ તુલસીજીને પાણી ન ચડાવવું, કાચું દૂધ ચડાવો. જો તુલસીજીને કોઈ ખાસ મનોકામનાની પૂરતી ઈચ્છા હોય ત્યારે તમારે તુલસી માને કાચું દૂધ ચઢાવવું જોઈએ. આમ તો ગુરુવાર અને શુક્રવારના દિવસે તુલસીજીને કાચું દૂધ ચડાવવું જોઈએ, જેથી તમારી કોઈ મોટી ઈચ્છા હશે તે તમામ તમારી મનોકામના મા તુલસી પૂર્ણ કરશે. આમ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થશે, તમારા ઘરમાં ધનની બરકત જરૂર થશે, અવશ્ય ધનની વર્ષા થઈ શકે છે. તુલસીજીને નાળાછડી ચડાવવી જોઈએ. તે તમારે સુખ અને સમૃદ્ધિમાં વધારો કરી શકે છે. મા તુલસીની ઘરમાં કાયમ માટે પૂજા અને અર્ચના કરવાથી તે આપણી દરેક મુશ્કેલીઓનો હલ આપે છે. તુલસીજી સકારાત્મક ઉર્જાનો વધારો કરે છે, જ્યારે નકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવેશ કરવા દેતા નથી. તેથી ઘરના આંગણે તુલસીનો છોડ એ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ તુલસીના છોડમાં લક્ષ્મીજીનો પણ વાસ હોય છે. તુલસીજીની સેવા કરવાથી લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે કાયમ માટે આપણા ઘરમાં વસવાટ કરે છે. તો તુલસીજીને લગતા આ 5 ઉપાયો કરવાથી આપણા જીવનમાં આપણે સુખ અને સમૃદ્ધિ લાવી શકીએ છીએ. તો આવું અચૂક ઉપાય આપણે જરૂર કરવો જોઈએ, જેથી કરીને આપણા જીવનમાં આપણે ખૂબ જ પ્રગતિ કરી શકીએ. વાસ્તુના આ ઉપાયો આપણને ખૂબ જ આગળ વધારી શકે છે. તે આપણા જીવનને સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે. તે માટે બસ માત્ર આપણે વાસ્તુના જે ઉપાયો બતાવ્યા છે તેને નિયમ અનુસાર તેનું પાલન કરવું જરૂરી છે. તો તુલસીજીના આ ઉપાયો કરવાથી અચૂક આપણને તેનું ફળ પ્રાપ્ત થઈ શકે છે અને આપણે આપણા દુઃખોમાંથી દૂર થઈ શકીએ છીએ. આપણા જીવનમાં સમૃદ્ધિ આવી શકે છે. તમામ પ્રકારની જે આપણને ઈચ્છા હોય તે આપણે પૂરી કરી શકીએ છીએ. તો આવા વાસ્તુને લગતા ખૂબ જ ઉપયોગી એવા આવા ઉપાયો જાણવા માટે આપ અમારી ચેનલમાં અવશ્ય જોડાયેલા રહેજો અને તમારા મિત્રોને પણ આ વાસ્તુને લગતા માહિતી શેર કરજો, જેથી કરીને તે પણ આ ઉપાયોને જાણી શકે. આભાર મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય મા તુલસી.